આજનો વિડીયો આપણે ખેડૂતો અને પશુપાલક મિત્રો માટે ખાસ છે. ઓમ લક્ષ્મી ચાફ કટર રાજકોટ સાપર સબસિડી માન્ય ચાફ કટર લઈને આવી ગયું છે.
અમારી કંપની દોઢ એચપી થી લઈ અને ટ્રેક્ટર સંચાલિત સુધીના હરેક મોડલ બનાવે છે અને જેમાં હરેક મોડલમાં સબસિડી અવેલેબલ છે.
જેમાં અલગ અલગ મોડેલોની વાત કરીએ તો બ્લોવર વાળું અને બ્લોવર વગરનું પણ મોડલ મળી જશે. કોઈને ટ્રેલર ભરવું હોય ભૂકાનું જે કટિંગ કરેલું, તો એના માટે પણ અલગ અલગથી મોડલ.
બીજી એક અદ્યતન સુવિધા આપેલી છે, ઇન કે આમાં ચારો ફસાઈ જાય છે તો નાના મોડલમાં આપણે રિવર્સ ફોરવર્ડ સ્વિચ આપેલી છે અને બ્લોવર વાળા મોટા મોડલમાં આપણે ગેરબોક્સથી ચારાને આગળ પાછળ કરી શકીએ છીએ. ઓમ લક્ષ્મી ચાફ કટરમાં કટિંગની વાત કરીએ તો હરેક મોડલમાં લીલો ચારો, સૂકો ચારો, નેપિયર, શેરડી તથા ગાર્ડન વેસ્ટ, કોઈ પણ વસ્તુ, નાળિયેરીના ફળા આપણે કટિંગ કરી શકીએ છીએ.
ચારો જે છે એ જાડા ઝીણો આવી જતો હોય છે, તો ખાસ કરીને જ્યારે જાડું આવી જાય ત્યારે જે છે એ આપણા પશુ જે છે એ ચારાને મૂકી દેતા હોય છે. તો સાપ કટરથી કટિંગ થયેલો ચારો છે એ જરા પણ બગડતો નથી. આપણા જે પાંચ પશુ જે ચારો ખાતા હોય છે એ જો આ સાપ કટર વસાવીએ તો એ જ ચારામાં આપણે સાત થી આઠ પશુ નભાવી શકીએ છીએ.
આ ચાપ કટરની ખાસિયતની વાત કરીએ તો આમાં બ્લેડ છે હાઈ કાર્બન સ્ટીલની બનાવવામાં આવે છે, જેથી કરી અને મેન્ટેનન્સ ફ્રી છે. આપણે સબસિડીની વાત કરીએ તો ખેતીવાડી, બાગાયત અને પશુપાલન ત્રણેય આપણે ડિપાર્ટમેન્ટમાં સબસિડી મળે. ઓલ ગુજરાતમાં ટ્રાન્સપોર્ટ દ્વારા પણ આ ચાપ કટરની ડિલિવરી કરી આપવામાં આવે છે.
આ સાપ કટરની જો કિંમતની વાત કરીએ તો ચોવીસ હજાર થી ચાલુ થાય છે, એક લાખ ને એસી હજાર સુધીના મોડેલ ઉપલબ્ધ છે. વધુ માહિતી માટે તમને ડિસ્પ્લે ઉપર કંપનીના નંબર આપેલા છે, એમાં કોન્ટેક્ટ કરી શકો છો.